આપ જોઈ રહ્યા છો તોતેર લાખ રૂપિયા રોકડા, સાડા ચાર લાખના સોના, એટલે કે સિત્તોતેર લાખ રૂપિયા, અધ્ધા કહી શકાય એવા સિત્તોતેર લાખ રૂપિયા. આ હજુ તો શરૂઆત છે. જે રીતે અધિકારીએ કહ્યું છે કે આ તો શરૂઆત છે, હજુ પણ આવતીકાલે તપાસ થશે, હજુ પણ ક્યાં ક્યાં એની સંપત્તિ છે આ ભોજકની એની તપાસ થશે. પણ પહેલી વાર ઘરે તપાસ થતા જ આ સિત્તોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે, જેમાં તોતેર લાખ તો રોકડા. રોકડા ક્યાંથી મળી આવ્યા છે, કોને આપ્યા છે, આ તપાસનો મોટો વિષય છે અને તપાસ થશે. અને સાડા ચાર લાખ રૂપિયાનું સોનું મળી આવ્યું છે, તો આપ જાણી શકો છો કે કેટલો મોટા પાયે ભ્રષ્ટાચાર આ લાંચિયો ભોજક રહ્યો છે અને હવે સકંજામાં આવ્યો છે. પણ સવાલ એ નથી, સવાલ એ છે કે આ ભોજકની સાથે સાથે આજે મીઠાઈ ખાવામાં શું આ માત્ર ભોજક જ છે કે પછી ભોજક તો હજુ એક નાની માછલી છે, મોટી માછલી તો હજુ પણ બહાર ફરી રહી છે. હર્ષદ ભોજક આ મોટો લાંચિયો સકંજામાં આવ્યો છે. ગૌરવ જોડાઈ ગઈ. ગૌરવ, જે રીતે વાત થઈ, આ તો શરૂઆત છે, હજુ પણ મોટો ઘટસ્ફોટ આવતીકાલે થઈ શકે છે આ ભોજકને લઈને. ગૌરવ.
જનક, આ સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે કયા પ્રકારની ચલણી નોટોનો જથ્થો તેના ઘરથી મળી આવ્યો છે. આ વિડીયો એસીબીએ રિલીઝ કર્યો છે અને એસીબીએ રિલીઝ કરેલો વિડીયો આપણી ચેનલ સુધી પહોંચી ચૂક્યો છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે તોતેર લાખ રૂપિયા તેના ઘરેથી મળ્યા હતા. તેનું ઘર અમદાવાદના પ્રગતિનગર ખાતે આવેલા મૈત્રીનગર સોસાયટીના આસોપાલવ ફ્લેટ બત્રીસમાં છે. પહેલા મારે હર્ષદ ભોજક રહે છે અને હર્ષદ ભોજકના ઘરે એસીબીએ રેડ કરી હતી. રેડ એટલા માટે કરી હતી કે તે રંગે હાથે વીસ લાખ રૂપિયાની લાંચ લેતા પકડાયો હતો. જ્યારે આટલી માતબર રકમ કોઈ વર્ગ બેનો કર્મચારી, વર્ગ બેનો અધિકારી લે તો પકડાય તો ચોક્કસ એસીબીને શંકા થાય કે તેના ઘરે બીજી કોઈ વસ્તુ છે કે કેમ, જેના આધારે એસીબીની ટીમ અહીંયા પહોંચી હતી, તેના ઘરે ઝડપી લીધી હતી અને તોતેર લાખ રૂપિયાની માતબર રકમ, આ વિડીયો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ તોતેર લાખ રૂપિયાની માતબર રકમ તેના ઘરેથી ઝડપાઈ છે, જેને ગણવા માટે મશીનની જરૂર પડી હતી. બીજી મહત્વની વાત કે સોનાનું બિસ્કીટ પણ પકડાયું છે. તેમના ઘરના સભ્યો વાત કરવા માટે તૈયાર છે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. પણ આ એ મકાન છે કે જ્યાં હર્ષદ ભોજક રહેતા હતા. એક જાગૃત નાગરિક પાસેથી શરૂઆતમાં પચાસ લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી, ત્યારબાદ જે તે નાગરિકે દસ લાખ રૂપિયાની તૈયારી દર્શાવી, વાત વીસ લાખ રૂપિયા અટકી, પરંતુ તે નાગરિક લાંચ આપવા માટે તૈયાર ન હતા. છેવટે એસીબીનો સંપર્ક કર્યો, એસીબીનો સંપર્ક કર્યો અને છટકું ગોઠવાવીને વીસ લાખ લેતા રંગે હાથે ઝડપાયા. ત્યારબાદ એસીબીને શંકા ગઈ કે કદાચ વધારે રકમ, વધારે મિલકત હોઈ શકે છે, જેના કારણે જે સત્તાવાર નિવાસસ્થાન હતું ત્યાં આવ્યા તો ત્યાંથી તોતેર લાખ રૂપિયા અને એક સોનાનું બિસ્કિટ મળી આવેલ છે.
બિલકુલ બિલકુલ, આ ગૌરવ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપી રહ્યા છે. સિત્તોતેર લાખનો આ મુદ્દામાલ જપ્ત થયો છે. આપ અંદાજ લગાવી શકો છો. આ તો હજુ પ્રાથમિક તપાસ થઈ રહી છે, હજુ પણ મોટો ઘટસ્ફોટ આપ જોઈ રહ્યા છો. પાંચસો ના થકડા ઉપર થકડા ગણી ન શકાય, મશીન લાવવામાં આવ્યું, મશીનથી નોટો ગણાય છે. અને આપ જોઈ રહ્યા છો અધ દ તોતેર લાખ રૂપિયા રોકડા. આપ અંદાજ લગાવી શકો છો કેટલો મોટા પાયે આ લાંચ લેવામાં આવી હોઈ શકે છે. અને આપ તોતેર લાખ રૂપિયા ઘરમાં ભેગા કર્યા હતા. નંબર એક, નંબર બે, સાડા ચાર લાખ રૂપિયાનું સોનું. હજુ તો આ શરૂઆત છે. અને લાંચ માગી વીસ લાખ પચાસ લાખની વીસનો સેટલમેન્ટ થવા જઈ રહ્યું હતું. અને આપ અંદાજ લગાવી શકો છો કે આ લાખો કરોડોમાં લાંચ લેવાઈ રહી હતી. આપ જોઈ રહ્યા છો એસીબીના કર્મચારીઓએ છાપો માર્યો છે એના નિવાસસ્થાને, જેમાંથી સિત્તોતેર લાખનો મુદ્દામાલ. આ પહેલી જ પ્રાથમિક તપાસ છે, હજુ તો આવતીકાલે પણ તપાસ થશે. શું આ ભોજક પાસે કોઈ મોટા ફ્લેટ છે, શું છે, કેટલી સંપત્તિ છે? તો આ રાજકોટનો સાગઠિયા અને હવે અમદાવાદનો ભોજક, એક પછી એક આ મોટા અધિકારીઓ, લાંચિયા અધિકારીઓ સકંજામાં આવી રહ્યા છે.
આજે ભોજકની જે વીસ લાખ રૂપિયાની લાંચ લેતા પકડાઈ ગયેલાની જે ટ્રેપ થયેલી છે તેના કામે એમના રહેણાંકે ઝડતી એસીબીની ટીમે કરેલી છે. એમાં તોતેર લાખ જેવી રોકડ રકમ અને એક સોનાનું બિસ્કીટ લગભગ સાડા ચાર લાખની કિંમતને એમ કરીને સત્યોતેર લાખ ઉપરાંતની રકમના રોકડ રકમ અને એક બિસ્કીટ એટલું કબજે થયેલું છે. બાકી દસ્તાવેજ અને બીજી નાની મોટી જે કંઈ રૂમ ઘરની હજી ઝડતી ચાલી રહેલ છે. વિશેષ ડિટેલ મળી હતી, કાલે શેર કરવામાં આવશે.
સર, આની સાથે બીજા કોઈ કર્મચારી, બીજા કોઈ અધિકારીઓ સંડોવાયેલા હતા ખરા?
હજુ તો ટ્રેપ તપાસ તો હજી ફરિયાદને પંચનામું ને એની બીજી પ્રક્રિયા ચાલી રહેલી છે. બીજી ટીમ અને અલગથી ઝડતીની કાર્યવાહી અહીંયા ચાલી રહેલી છે. તમામ વિગતો બીજી આવતીકાલે આપની સાથે
સર, અન્ય
સર, અંદર
શેર કરશું.
મિલકત ખરી કે આ જ મિલકત છે?
કેટલા સભ્યો છે? અંદર પરિવારમાં કેટલા સભ્યો?
અન્ય મિલકતો ખરી કે આ એક જ માત્ર મિલકત?
હજુ તો એકદમ પ્રાથમિક તબક્કામાં છે તપાસ, અત્યારથી એ બાબતે તો કોમેન્ટ નહીં કરી શકાય, પરંતુ વિગતો મળશે તો કાલે શેર કરશું.
સર, અત્યારે અંદર પરિવારમાં કેટલા સભ્યો હાજર?
એક એના.